વરરાજાને માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
એક કન્યાની માને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. વેવાણ, હા હા, વેવાણ હરવી દબાવો, હું તો બાપા ક્યાંક દબાઈને મરી જઈશ. કેમ છે વેવાણ, મજામાં?
વ્યવહાર સૌ તો હાજર નરવાને.
અરે વેવાણ, મને હું વાંધો હોય? અને વરરાજાના લગ્નમાં વરરાજાની માને કદાચ પેટમાં હવામાનનો પાણો હોય વેવાણ, એ ઓગળી જાય.
વ્યવહાર આવવામાં કઈ તકલીફ?
આવામાં કઈ તકલીફ નથી પડી વેવાણ. કદાચ આવામાં તકલીફ પડી હોય તો તમારો હું ટાટિયો વાઢી લેવો વેવાણ.
કેમ એમ બોલો વ્યવહાર?
આવામાં કઈ તકલીફ નથી પડી. હું તો એકચ્યુઅલી પ્લેનમાં આવી છું.
પ્લેનમાં અહીંયા તો આવતું નથી વ્યવહાર.
વેવાણ, અહીંયા અમદાવાદથી પછી અહીં ફોર વ્હીલમાં આવી ને.
ક્રેટા લઈને આવ્યા છો?
ક્રેટા નહીં, તમારા ભાઈ પેલી ઠારમાં આવી છું.
તો ઠારમાં આવ્યા છો? ઓલી કાળા કલરની આવે છે એમાં?
વેવાણ, આપણે કેટલા વર્ષથી વેરી હતા અને એમાં હવે આપણે વેવાણો થયું છે વેવાણ.
હા હા હા,
અને મને તો હરખનો પાર નથી, એટલી હરખાતી હતી કે ક્યારે હું પોકરણગઢ જાઉં અને ક્યારે મારે વેવાણને હરખેથી ભેટી પડું.
હે
માટે વેવાણ હજી એકવાર જોરથી જય શ્રી કૃષ્ણ. વેવાણ,
જય શ્રી કૃષ્ણ. વ્યવહાર
વેવાણ મજા મજા.
વ્યવહાર અમારા રજવાડામાં ઠેકડા ન મારતા, કેમ કે ખાડા ખાબોચિયા છે તો તમે પડશો અને તમને વાગશે એટલે અમારે ઉપાધિ થાય.
હા, હું પડું નહીં વેવાણ, હું કેટલાયને પાડી દઉં, પડું નહીં.
તો વાંધો નહીં વ્યવહાર.
એટલે વેવાણ, મોટા રજવાડાની જાન મોટા રજવાડામાં આવી બેન બા, હું તારે કંઈક ચા પાણી મોકલાવો, હું તારે કંઈક નાસ્તા પાણી મોકલાવો, અને અમારા જાનૈયા માટે કંઈક સગવડ કરો.
હા, તમે ગયા છો વ્યવહાર ઉતારે?
આમ જોવો અમારા જાનૈયા, આમ ઉતારે ચા પાણી, ઉતારે નાસ્તા બાસ્તા મોકલાવો, ઉતારે ગાંઠિયા મોકલાવો, ઉતારે ગાલીચા ગોદડા આમ મોકલાવો. ડોહો જાનડીના છોકરા હેઠા હુઈ ગયા છે, આમ જોવો,
એને ગાડલા ના પાડી હતી વ્યવહાર.
આ જો હેઠા હુઈ ગયા જાનડીના છોકરા, આમ જોવો. ઊભો થા, જાન જવાનો ટાઈમ થઈ ગયો, ઊભો થા, એલા ઊભો થા. વેવાણ,
હા વ્યવહાર.
અમારો કુંવર પહેલી વાર જ પણ છે. આ દાદા
આ કોણ
કોણ? એટલે તમારા રજવાડાના છે.
વ્યવહાર?
હા
રજવાડામાં અમારે જણ બધું કારોબાર સંભાળે એટલે અમારે બાયુ માણસને ખબર ન હોય.
હા હા, એ તો વાત છે, પણ આ છે તમારા દાદા છે ને, દાદાને વિધિ હરખી ફાવે છે.
હા, એટલે એમ ગોર દાદા છે વ્યવહાર. રજવાડાના હોય તો ન ફાવે.
વિધિમાં કઈ કહેજો કે દાદા જય શ્રી કૃષ્ણ દાદા.